નમસ્કાર, હું ડૉક્ટર નૃતિક પટેલ, orthopedic foot and ankle surgeon. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એન્કલ સ્પ્રેન વિશે. એન્કલ સ્પ્રેન શું હોય છે અને એન્કલ સ્પ્રેન કોને કહેવાય? ઘૂંટીના એટલે કે એન્કલ જોઈન્ટમાં બે હાડકાં હોય છે મુખ્યત્વે, એક ઉપરનું હાડકું અને એક નીચેનું હાડકું. આ બંને હાડકાને જોડતો જોઈન્ટ એટલે કે એન્કલ જોઈન્ટ છે. આ એન્કલ જોઈન્ટને પકડી રાખવા માટે નોર્મલી નેચરલી જે લિગામેન્ટ આવે છે એને એટીએફએલ લિગામેન્ટ અને સીએફએલ લિગામેન્ટ કહેવામાં આવે છે. આ લિગામેન્ટનું ફાટી જવું કાં તો ખેંચાઈ જવું એને એન્કલ સ્પ્રેન કહેવામાં આવે છે. નોર્મલી એન્કલ સ્પ્રેન થવાના મુખ્યત્વે કારણોમાં સ્પોર્ટ્સ ઇન્જરી, જેવી કે ક્રિકેટ, ફૂટબોલ કે વોલીબોલ, આ રમતી વખતે દર્દીને પગ મચકોડાઈ જવો કાં તો ખાડામાં પગ પડવાના કારણે પગ અંદર કે બહાર જવાના કારણે સ્પોર્ટ્સ ઇન્જરી થતી હોય છે. આવી સ્પોર્ટ્સ ઇન્જરીમાં એટીએફએલ લિગામેન્ટ કાં તો સીએફએલ લિગામેન્ટ ખેંચાઈ જતા અથવા તો ફાટી જતા હોય છે. એન્કલ સ્પ્રેન થવાના બીજા મુખ્યત્વે કારણોમાં ઉબડ ખાબડવાળી જગ્યા પર ચાલવા અથવા તો પગ લપસી જવાના કારણે પણ એન્કલ સ્પ્રેન થતો હોય છે. હવે આપણે જાણીશું કે એન્કલ સ્પ્રેનના લક્ષણો શું હોય છે. એન્કલ સ્પ્રેનના મુખ્યત્વે લક્ષણોમાં દર્દીને દર્દ થવો કે અતિશય પેઇન થવાના કારણે અથવા તો સોજો થવાના કારણે દર્દીને ચાલવામાં મુશ્કેલી પડતી હોય છે. આવો આવો ને આવો એન્કલ સ્પ્રેન વારંવાર થાય કે જેમ કે 3થી 4 વખત એન્કલ સ્પ્રેન થાય તો એ સ્નાયુ અતિશય તૂટી જતો હોય છે અને એ એકદમ ટોટલી રપ્ચર થવાના કારણે એન્કલ ઇન્સ્ટેબિલિટી. એન્કલ ઇન્સ્ટેબિલિટી એટલે કે ઉપર અને નીચેનું હાડકું એકબીજા પર સરકે. એન્કલ ઇન્સ્ટેબિલિટી થવાના કારણે દર્દીને ચાલવામાં અથવા તો સીડી ઉપર નીચે ચડવામાં તકલીફ પડતી હોય છે અને જેમ કે દર્દીનો પગ જૂઠો પડતો હોય એવું દર્દીને લાગતું હોય છે.